ભરૂચ તાલુકાના મઠ મહેગામ શ્રી હરી ગોસાઈ મહારાજ સમાધિ સાલગીરા મહોત્સવ યોજાયો હતો. સાલગીરા મહોત્સવ બે હજાર ચોવીસ શ્રી હરી ગોસાઈ મંદિર જીર્ણોદ્ધાર સમિતિ અને મહંત કિરણબેન આચાર્યની આગેવાની હેઠળ ઉજવાયો હતો. ભરૂચ જિલ્લાના ત્રિવેણી સંગમમાં નર્મદા કિનારે આવેલા મઠ મહેગામ શ્રી હરિગોસાઈ મહારાજ સમાધિ મંદિર ખાતે તારીખ નવ અને દસ માર્ચના રોજ શ્રી હરિગોસાઈ સમાધિ સાલગીરા મહોત્સવ ઉજવાયો હતો. દર વર્ષે અહીંયા મહાવદ અમાસના આગલી રાત્રે ભવ્ય સંત સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને અમાસના દિને હરિગોસાઈ બાવા દેવળ માતા અને સેવક પીતાંબર દાસે જીવંત સમાધિ લીધી હતી, તેથી આ દિવસને સમાધિ સાલગીરા દિન તરીકે ઉજવાય છે. મહેગામથી પાલખી યાત્રા રંગેચંગે કાઢવામાં આવે છે, જેમાં હરિગોસાઈજીએ સમાધિ સમયે આપેલ ગરુડના ઈંડા, બાવાની જટા અને દેવળ માતાની કંઠીને પાલખીમાં મૂકી ભક્તો માટે દર્શને લાવવામાં આવે છે. આ પાલખી યાત્રામાં સૌ ભક્તો મન મૂકીને નાચી ઉઠે છે. અહીંયા ગુરુના કરતા ચેલાનું મહત્વ અનોખું છે. ગુરુ પહેલાં તેમના ચેલા પીતાંબર દાસની પહેલી પૂજા કરવામાં આવે છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, મુંબઈ, બારડોલી જિલ્લામાં બગુમરા, તડકેશ્વર, કોસંબામાં વસતા માહ્યાવંશી સમાજના લોકો પગપાળા ચાલીને પાલખી લઈને આવે છે. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે.